હેલો વિદ્યાર્થીનીઓ, મારું નામ પટેલ અંકિતા. હું આર એમ કે પંડ્યા હાઈસ્કૂલમાં વીટી તરીકે ફરજ બજાવું છું. છેલ્લા એક વર્ષથી બ્યુટી એન્ડ વેલનેસ વિષયની ટ્રેનિંગ આપું છું. આજે આપણે ત્વચાના પ્રકારો વિશે જાણીશું. ત્વચાના સામાન્ય પ્રકારો આ મુજબ છે. એક, સામાન્ય ત્વચા. બે, સૂકી ત્વચા. ત્રણ, એલર્જી અને સંવેદનશીલ ત્વચા. ચાર, પરિપક્વ ત્વચા. પાંચ, તેલીય ત્વચા અને છ, મિશ્રિત ત્વચા. સૌપ્રથમ સામાન્ય ત્વચા વિશે જાણીશું. સામાન્ય ત્વચાનું પીએચ પાંચ પોઈન્ટ પાંચથી પાંચ પોઈન્ટ આઠ સુધી હોય છે. સામાન્ય ત્વચા એ સૂકી અને તેલીય ત્વચા વચ્ચેનું સંતુલન છે. સામાન્ય ત્વચા કોમળ, નાજુક તેમજ સ્વસ્થ ચમકવાળી હોય છે. ચહેરા પર તેલ અને પાણીનું શ્રેષ્ઠ સંતુલન જોવા મળે છે. હવે સૂકી ત્વચા વિશે જાણીશું. સૂકી ત્વચા વસામય ગ્રંથિઓથી ચીકણાટની ઉણપથી થાય છે. સૂકી ત્વચાને આંખો અને મુખની આસપાસની મહીન રેખાઓ દ્વારા ઓળખી શકાય છે અને આખો ચહેરો પીળાશ પડતો દેખાય છે. હવે આપણે એલર્જી અને સંવેદનશીલ ત્વચા વિશે જાણીશું. ત્વચા ઠંડી, ગરમી અને હવા માટે બહુ જ સંવેદનશીલ હોય છે. ત્વચાની તૂટેલી કોશિકાઓના કારણે તેમાં એલર્જી થાય છે અને તે સંવેદનશીલ થઈ જાય છે. ઝડપથી પરસેવો નીકળવાના કારણે બળતરા પેદા થાય છે. હવે આપણે તેલીય ત્વચા વિશે જાણીશું. આ ત્વચા અન્ય ત્વચા કરતાં જાડી અને ઉથલી હોય છે. તેમાં ખુલ્લા છિદ્રો, બ્લેકહેડ્સ તથા ખીલ વિકસિત થતા હોય છે. નાકની આસપાસ તેલીય ત્વચા જોવા મળે છે. હવે આપણે પરિપક્વ ત્વચા વિશે જાણીશું. પરિપક્વ ત્વચા એ દેખાવમાં સૂકી ત્વચા જેવી હોય છે. તે સૂકી, લટકેલી અને બેજાન દેખાય છે. આ ત્વચામાં ઊંડી રેખાઓ દેખાય છે અને ઢીલી હોય છે. હવે આપણે મિશ્રિત ત્વચા વિશે જાણીશું. મિશ્રિત ત્વચા એ સૂકી ત્વચા એ તેલીય ત્વચાની લાક્ષણિકતાઓને જોડે છે, જેમાં કપાળ અને નાક પર તેલીય ત્વચા હોય છે, જ્યારે ગાલ સૂકા અથવા સામાન્ય હોય છે. આ પ્રકારની ત્વચા સામાન્ય છે. આમ ત્વચાની સ્થિતિ સમજવા માટે અને ગ્રાહકને યોગ્ય ઉપચારની સલાહ આપવા માટે ત્વચાના પ્રકારનું વિશ્લેષણ કરવું જરૂરી છે. Thank you.